દુકાન બંધ કરો બંધ કરો બંધ કરો કુદરગા ભ્રષ્ટાચાર ની દુકાન બંધ કરો બંધ કરો ઉદ્રગા ભ્રષ્ટાચાર કી દુકાન ભ્રષ્ટાચાર થયો છે છેલ્લા પાંચ વર્ષમાં ભ્રષ્ટાચાર એ મૂકી છે સ્થળ પર ફિઝિકલ વેરીફિકેશન કરવામાં આવે તો મોટા ભાગના કામો થયેલા નથી કામોના ડુપ્લિકેશન છે સાહેબ અને સાતો સાત જે મંડેગા યોજનામાં મહત્વનું સાલી 60 40 નો રેટ કરીએ છે કે આમાં વેલામાં વેરી તક તપાસ થવી જોઈએ સાલ આવેદન પત્ર જોડી સાહેબ જે જે તાલુકાની અરજીઓ જે બધી જોઈન્ટ કરેલી છે અને એનો સાહેબ સમય મર્યાદામાં અમને રિપ્લાય મળે એવી અમે અપેક્ષા રાખીએ સાહેબ દરેક તાલુકા ની અંદર સાથે સાત તાલુકા ની અંદર